હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મીઓની દારૂની મહેફિલનો વિડીયો વાયરલ થયો હતો, જે અંગે ભરૂચ એસપીએ તપાસના આદેશ કર્યા છે. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં પોલીસ કર્મીઓ ડાન્સ કરતા પણ નજરે પડ્યા હતા. ભરૂચના હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મીઓનો દારૂની મહેફિલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ખળભળાટ મચી જવા પામ્યો છે. હાંસોટ પોલીસ મથકમાં ફરજ બજાવતા કેટલાક પોલીસ કર્મીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આ દરમિયાન તેઓનો કોઈએ વિડીયો ઉતાર્યો હતો. આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે, જેમાં પોલીસ કર્મીઓ ડાન્સ કરતા પણ નજરે પડી રહ્યા છે. વિડીયો વાયરલ થતાં ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ તપાસના આદેશ આપ્યા છે. વાયરલ વિડીયોમાં હાંસોટ પોલીસ મથકના રાઇટર હિતેશ પરમાર અને અન્ય પોલીસ કર્મીઓ હોવાનું બહાર આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ ભરૂચ હેડક્વાર્ટરમાં આવેલ વર્કશોપમાં બે પોલીસ કર્મીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા અને તેઓ વિરુદ્ધ પ્રોહિબિશન અંગેનો ગુનો દાખલ કરાવ્યો હતો. ત્યારે ભરૂચમાં 2 દિવસમાં પોલીસ કર્મીઓની દારૂની મહેફિલના બે મામલા પ્રકાશમાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે.